लड़ेंगे, जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे, और लड़ेंगे, और जीतेंगे।
તમારી ઘટપણમાં મા પોયરાની આવી દશા કરી, તમે હવે કઈ બી ન્યાય કરો.
મોકલી આપીએ છે, ન્યાય મળશે.
હા, બહુ મોટું ઝાડ કીધું. ફળ લાગવાનો ટાઈમે તમે ઝાડને કાપી લાગ્યો. અમે કોઈ લડ્યા ટકરા, તમારે આખું ગામમાં પૂછ, આખી ચીખલીમાં પૂછ. અમારો દીકરો માય બાપના ચરણમાં સુખ દુઃખ છે. તમે જો ફાઇલની વાત છે તો વાત કરી આવા. મારો છોકરો એક ગામનો શબ્દ નહીં બોલે. વાહનના સાના ટોપલા ઉચકી ઉચકી લોઠાને ભણાવ્યા અમે. હા? અમને ન્યાય મળવો જોઈએ. મારો દીકરો તો આખા ગામમાં
તંત્રને પણ આજે કહેવા માંગીએ છીએ કે આ નવસારી જિલ્લાનું પોલીસ તંત્ર તો એમ બી ખોટા ગુના દાખલ કરવા માટે ટેવાયેલું છે. અમારે પાસે ખોટા ગુના દાખલ કરેલા છે.
આ વાત તમે બહુ મુદ્દાની.
ખુલ્લી ચેલેન્જમાં કહી દઈએ છે, કાન ખોલીને સાંભળી લેજો, આ તો સાચું છે. એ સાચી કાયદાની રીતે એમના પર ગુનો જે બહાર ફરતા છે એમને ધરપકડ કરો, નહીં તો અમને એવું નહીં થાય કે તમારા વિરુદ્ધમાં અમારે કોર્ટમાં જઈને કોર્ટના દ્વાર ખખડાવવા પડે. એ ન્યાયિક લડાઈ લડતા પણ અમને આવડે છે. સાથે તમામ યુવાનોને વિનંતી કે આપણે હવે બિરસા મુંડા પણ બનવું પડશે, ભગતસિંહ પણ બનવું પડશે અને સમય આવે સંવિધાનિક લડાઈ પણ લડવી પડશે. માટે બધાએ તૈયાર રહેવું પડશે. જ્યારે પણ અનંતભાઈ તમે ખાલી તારીખ જાહેર કરજો, આ રસ્તો ક્યારે બંધ કરવાનો, 5000.
ચીખલી, નવસારીનું ચીખલી, જ્યાં ગયા વર્ષે એટલે 2023માં પાંચમા મહિનામાં મિરલ હળપતિનું અપમૃત્યુ થયું હતું. એમને કોઈક ચાર પાંચ ઈસમો દ્વારા એક પુલ ઉપર, રેલવેના પુલ ઉપર પકડી અને મારવાની કોશિશ કરતા, પણ મિરલ કુમાર પોતે બચવા માટે એમણે પુલની ઉપરથી કૂદી જઈ મૃત્યુ વહોર્યું હતું અને એમના મૃત્યુ થયું હતું. તે દરમિયાન પોલીસ ડિપાર્ટમેન્ટ દ્વારા પાંચ ઈસમોને ધરપકડ કરવામાં આવી હતી, પણ બાકીના જે એમને ફોન ઉપર ધમકી આપતા હતા, ધમકી આપી અને એમને મૃત્યુ માટે પ્રેરણા કરતા હતા, જેના લીધે એમણે મૃત્યુ વહોરી લીધું. એ માટે આજે ન્યાય નથી મળ્યો, એના માટેની આજે અનંત પટેલની રેલી હતી અને ચીખલી ખાતે એપીએમસી માર્કેટ થકી તાલુકા સેવા સદન સુધી જે રેલી હતી એ રેલીમાં લોકો ઉપસ્થિત છે. આપણે એમના મમ્મી સાથે વાત કરીશું, એમના ફેમિલી સાથે વાત કરીશું, એ લોકો શું કહે છે આ બાબતે છે. ત્યારે આપણી સાથે ધારાસભ્ય અનંત પટેલ ઉપસ્થિત છે. અનંત પટેલની આગેવાનીમાં જે એપીએમસી માર્કેટ થઈ ચીખલી પ્રાંત મામલતદાર ઓફિસ સુધી જે રેલી આવી છે, એ રેલીમાં ઘણા લોકો ઉમટી પડ્યા છે, કારણ કે ન્યાયની અપેક્ષા છે, ન્યાય જોઈએ છે લોકોને. કારણ કે અહીંયા તમે ફરતે જોઈ શકો છો, કમસે કમ 1000 ઉપરથી લોકો મિરલભાઈના સમર્થનમાં આવે છે, કારણ કે મિરલભાઈને એક વર્ષ થયો છે, ન્યાય નથી મળ્યો અને ન્યાય માટે અહીંયા આપણી સાથે આવે છે અનંતભાઈ. તો આપણે અનંતભાઈને પૂછીએ કે અનંતભાઈ, આ જે ઘટના થઈ છે એ ઘટનામાં પાંચ આરોપીને પકડ્યા છે, તો હજુ બીજા કેટલા બાકી છે? એના લોકો પકડવામાં કેમ ડિલે કરે છે? શું કોઈ રાજકારણી સાથે કનેક્શન છે?
એમના પરિવાર દ્વારા અમે જ્યારે મુલાકાત એમના ઘરની કરી ત્યારે એમના મિત્રો દ્વારા, એના પરિવાર દ્વારા એવું કહેવામાં આવતું હતું કે જે યુવાનો દ્વારા ફોન કરવામાં આવતા એમને હજુ સુધી પકડ્યા નથી. ત્યારે પોલીસ તંત્રએ પોતે જ 5 આરોપીને પૂરીને પોતાની તપાસ બંધ કરી દીધી હોય એવું લાગે છે. પરંતુ મિરલભાઈના કોલ રેકોર્ડ ચેક કરીને જે પણ ધમકી આપનારા હતા એની ધરપકડ તાત્કાલિક કરવી જોઈએ. મને લાગે છે ગામનું રાજકીય તંત્ર એ એના પર ઢાક પીછાડો કરવા માંગે છે, પરંતુ અમે કોઈ પણ રાજકીય રીતે જોડાયા વગર આદિવાસી સમાજના આશાસ્પદ યુવાન સ્વર્ગસ્થ મિરલભાઈને ન્યાય મળે એના માટે ખાસ આજે આવેદનપત્ર આપ્યું છે. આવનારા સમયમાં પણ જો પોલીસ તંત્ર ઢીલ રાખશે તો અમે ચલાવી લેવાના નથી અને છેલ્લા શ્વાસ સુધી લડીશું.
તમારા મતે શું લાગે છે, જે બીજા 3-4 આરોપી રહી ગયા છે, જે ધમકી આપી અને મિરલ કુમારને આત્મહત્યા કે પુલ પરથી કૂદી જવા માટે પ્રેરણા આપી, તો શું એ લોકો રાજકારણ વગ ધરાવે છે એટલા માટે એ લોકો બચાવે છે?
બની શકે રાજકીય વગ પણ ધરાવતા હોય અથવા બની શકે એવું પણ હોય કે રાજકીય હોદ્દેદાર તરીકે પણ કોઈ હોય જેણે આવી રીતે કૃત્ય કર્યું હોય અને એક છાપ આ વિસ્તારમાં એવી છોડવા માંગે છે કે આદિવાસી સમાજના યુવાનો જો કંઈ જોર કરશે કે કઈ રીતે આંદોલન કરશે તો અમે એને મારી નાખીશું એવું બતાવવા માટે અને પોતાનો ધાક યથાવત રાખવા માટે પણ આ કૃત્ય કર્યું એવું લાગે છે.
તો તમને શું લાગે છે કે આવેદનપત્ર આજે આપ્યું છે, પાછી રેલી કરી છે, તો શું એ લોકો આ કાર્યવાહી કરશે કે પછી હર વખત હંમેશા આદિવાસી સમાજે રોડ પર ઉતરીને ન્યાય લેવો પડશે?
અત્યાર સુધી તો એવું જ થાય છે, ભાજપના રાજમાં આદિવાસી સમાજે ન્યાય મેળવવો હોય તો રોડ પર ઉતરવું પડે છે, આંદોલન કરવું પડે છે. એ કસ્ટોડિયલ ડેથમાં તમે પણ જોયું હશે, પરંતુ અમે પીછેહટ કરવાના નથી. અમારા આદિવાસી સમાજના પરિવારનો દીકરો છે, એના પરિવારને, એના માતા પિતાને ન્યાય મળે, એના મિત્રોને ન્યાય મળે, એના ફળિયાવાળાને ન્યાય મળે, એના ગામનાને ન્યાય મળે, એના માટે અમે છેલ્લા શ્વાસ સુધી આંદોલન કરીશું.
આપણે અનંત પટેલ સાથે વાત કરી. અનંત પટેલે આપણને કીધું કે અમે છેલ્લા શ્વાસ સુધી મિરલ હળપતિને ન્યાય અપાવીને રહીશું, કારણ કે આદિવાસી વિસ્તાર છે, અનુસૂચિ 5નો વિસ્તાર છે અને આપણા વિસ્તારમાં જ્યારે પણ આવી ઘટના થતી હોય છે ત્યારે આદિવાસી સમાજ હંમેશા ન્યાય લેવા માટે કે ન્યાય મેળવવા માટે કે ન્યાય કરવા માટે હંમેશા રોડ પર ઉતરીને ન્યાય માંગવો પડે છે, ન્યાય છીનવવો પડે છે, બાકી એમ જ ન્યાય નથી.
નાયકા.
મિરલ કુમારને તમે ક્યારથી ઓળખો?
અમે નાનેથી, બચપનથી અમે સાથે જ ભણેલા, એટલે અમે નાનેથી એકદમ ક્લોઝ ફ્રેન્ડ જ છે, એમ ભાઈ તરીકે રહીએ છીએ.
હા. તો તમારી શું માંગ છે સરકાર પાસે?
મારી માંગ એટલી છે કે મારા ભાઈને મારીને ફેંકી દેવામાં આવ્યો છે એટલે મુખ્ય આરોપી પકડાયા નથી, એટલે એમની ધરપકડ કરે અને મારા ભાઈને ન્યાય મળે.
મારા ભાઈને. મિરલના પરિવારના લોકો છે, આપણે મિરલના પરિવારના સાથે વાત કરીએ કે એમની શું માંગ છે અને શું માંગ લઈ આજે મામલતદાર કચેરી એ લોકો રેલી લઈને આવ્યા છે. તમારી શું માંગ છે?
અમારી માં પોયરાની જે કર્યું હાલત તેવી તે લોકોની બી હાલત થવી જોઈએ.
તો તમારા છોકરાને આજે એક વર્ષ થવા આવ્યું છે, તમે આવેદન પત્ર જે આપવામાં આવ્યું છે તો સરકારશ્રીને તમે શું કહેશો?
અમને ન્યાય મળવો. અમને ન્યાય જ જોઈએ.
ન્યાય જ જોઈએ.
ન્યાય જ
કેટલા આરોપી અત્યાર સુધી પકડાયા છે?
પાંચ પકડાયા છે, બીજા ખુલ્લામાં રખડતા છે, તે લોકોને બી પકડો.
પાંચ પકડાયા છે. પકડો. તમારા મતે કેટલા લોકો છે જે મિરલને મારવા અને ઉશ્કેરવામાં સામેલ છે? એવા તમને કેટલા લોકોનો ખ્યાલ?
હજુ તો ઘણા બધા છે.
ઘણા બધા છે, પણ ખબર નથી.
ખબર નથી.
પકડવાના છે.
પકડવાના.
હા.
તો મિરલ ઉપર ધમકીના ફોન આવતા હતા, એમને શું કહેવામાં આવતું હતું?
જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવેલી હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપવામાં આવેલી હતી.
જાનથી મારી
પછી જ સાંજે આ થયેલું છે અને મારીને જ ફેંક્યો છે. એ વ્યક્તિ હજુ ખુલ્લામાં રખડે છે, એઓને પકડવા જોઈએ અને કડીથી કડી સજા થવી જ જોઈએ.
ફોન ઉપરથી ફોન આવ્યો છે, એ વ્યક્તિ પાંચ વ્યક્તિમાં પકડાયો છે કે નથી?
પકડાયો છે. જે વ્યક્તિએ ધમકી આપેલી છે એ પકડાયો છે.
પકડાયો.
હજી બીજા છે એ પકડાવા જોઈએ અને સજા મળવી જ જોઈએ. એ લોકોને છૂટવા નહીં જોઈએ.
ફોનમાં બી બોલેલો છે તે પોયરો ને ત્યારે પછી મારો પોયરો જયારે મારા પેલો મોટો આવ્યા ત્યારે કે અમને માફી, અમને ભૂલ થઈ કે અમને માફી માંગે એમ સ્વીકાર્યું છે એ લોકે.
આ એક મર્ડર જ છે, આ એક મર્ડર જ છે. એમને કડીથી કડી સજા થવી જ જોઈએ. મર્ડર કરવાવાળાને ફાંસી જ થવી જોઈએ. એ લોકોને કડીથી કડી સજા થવી જ જોઈએ.
આજે મારો એક દીકરો ગયો તો એના બી જવા જોઈએ.
છૂટવા નહીં ફાંસી આપો કાં તો આજીવન જેલ.
બસ. એટલી જ અમારી
પરિવારની એક જ માંગ છે કે છોકરાને સામેવાળા જે આરોપી છે એમને ફાંસી અથવા આજીવન કેદની સજા તમને મંજૂર.
ફાંસી જ જોઈએ.
મોટની સજા મોટા જ હોવી જોઈએ. મોટની સજા મોટા જ હોવી જોઈએ.
આપણે પરિવાર સાથે વાત કરીને પરિવારની વેદના તમે જોઈ શકો છો. પરિવાર કેટલી હદે પોતાનો એક દીકરો ખોવા માટેનું જે દુઃખ છે એ વ્યક્ત કરી રહ્યું છે અને એના માટે એમની એક જ માંગ છે કે જે રીતે અમારો દીકરો ખોવાયો છે એ રીતે એમને પણ સજા થવી જોઈએ, કે આ ફાંસી કાં તો ઉમ્ર કેદ. હું છું સન ઓફ આદિવાસી, GJ desi news.